કરીએ મહત્વના સમાચાર વિશે તો અખબારનગર સર્કલ તેમજ નવા વાડજમાં પાણી ભરાયા છે. વાસણા બેરેજના આઠ દરવાજા ખોલવામાં આવ્યા છે. આઠ દરવાજા બે પોઈન્ટ પાંચ ફૂટ ખોલવામાં આવ્યા છે. ધારાસભ્ય શૈલેષ પરમારના ઘર પાસે પાણી ભરાયેલા જોવા મળ્યા છે. વાડજ ખાતે રેલવે ક્રોસિંગ પાસે પણ પાણી ભરાયા છે. વાસણા બેરેજના આઠ દરવાજા ખોલવામાં આવ્યા છે. Ahmedabadમાં ઠેર ઠેર પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અખબારનગર સર્કલ તેમજ નવા વાડજમાં પાણી ભરાયા. વાસણા બેરેજના આઠ દરવાજા ખોલવામાં આવ્યા. આઠ દરવાજા બે પોઈન્ટ પાંચ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ધારાસભ્ય શૈલેષ પરમારના ઘર પાસે પાણી ભરાયા છે. વાડજ ખાતે રેલવે ક્રોસિંગ પાસે પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વાસણા બેરેજના આઠ દરવાજા ખોલવામાં આવ્યા છે. Ahmedabadમાં ભારે વરસાદ વરસ્યો હતો, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક ફોનલાઈન પર જોડાયા છે. ઝલક, Ahmedabadમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. વાસણા બેરેજના આઠ દરવાજા ખોલવામાં આવ્યા. વાડજ વિસ્તારમાં પણ પાણી ભરાયું છે. ક્યાં કેવા દ્રશ્યો?
જી, જે રીતે હવામાન વિભાગ દ્વારા જે વરસાદની આગાહી કરવામાં આવી છે, છ દિવસ સુધી જે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, ત્યારે ગઈકાલથી જ અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. Ahmedabadમાં જે બે બે કલાકમાં જ છે તે બે થી ત્રણ ઇંચ જેટલો જે વરસાદ છે તે વરસ્યો છે અને જે વાસણા બેરેજ છે તેના આઠ દરવાજા છે તે બે પોઈન્ટ પાંચ ફૂટ ખોલવામાં આવ્યા છે. તો અખબારનગર અંડરપાસ અને જે મીઠાખળી અંડરપાસ છે તે બંધ કરવામાં આવ્યો છે. પૂર્વ અને પશ્ચિમના તમામ જે વિસ્તારો છે તે વિસ્તારોમાં પાણી ભરાવાની જે સમસ્યા છે તે જોવા મળી રહી છે. ઓઢવ મધુમાલતી આવાસ યોજનામાં પણ જે તે પાણી છે તે લોકોના ઘરમાં આવી ગયા છે. હવે ઇસ્ટર્ન ટ્રંક લાઈન બનાવવા છતાં તેનો બહુ ફાયદો થયો છે, ફાયદો થયો તો તેમ લાગતું નથી, કારણ કે મધુમાલતી આવાસ યોજના કે જ્યાં ટ્રંક લાઈનને કારણે પાણી નહીં ભરાય તેવો દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ તેવો દાવો પણ છે તે પોકળ સાબિત થયો છે. તો જે અંડરપાસ છે તે અંડરપાસ બે અંડરપાસ બંધ કરવાની પણ તંત્રને ફરજ પડી છે. જે નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ ગયા છે. કહી શકાય કે જે તંત્રનો જે પ્રી મોન્સૂન એક્શન પ્લાન છે તે નિષ્ફળ પુરવાર થયો છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.